પાટણના તળદરજી સમાજ દ્વારા પગપાળા સંઘનું પ્રયાણ કરવામાં આવ્યું. પાટણ જિલ્લાના સમી તાલુકાના લોટેશ્વર મહાદેવ મંદિર ખાતે ભક્તો મોટી સંખ્યામાં દર્શન કરવા માટે આવે છે, ત્યારે પાટણ તળદરજી સમાજ દ્વારા આ વર્ષે પણ પાટણ ખાતેથી પગપાળા સંઘનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બાળકો, સ્ત્રીઓ, પુરુષો, સમાજના લોકો જોડાયા હતા. દર વર્ષની જેમ આ વર્ષે પણ બાધા માનતા પૂરી કરવા માટે પગપાળા સંઘનું આયોજન કરવામાં આવ્યું હતું. તળદરજી સમાજ છેલ્લા પાંત્રીસ વર્ષથી સમીના લોટેશ્વર ખાતે આવેલા પ્રાચીન મહાદેવના મંદિરે સંઘ મારફતે દર્શન કરવા જાય છે.
છેલ્લા પાંત્રીસ વર્ષથી ચાલતી આવતી આ પરંપરા પાટણ તળ દરજી સમાજ દ્વારા આજે પણ ચાલુ રાખવામાં આવી છે. પગપાળા સંઘ છેલ્લા પાંત્રીસ વર્ષથી જાય છે. અમારા સમાજના આગેવાનો, વડીલો દ્વારા અને નાના ભૂલકાઓ પણ આ સાથે જોડાય છે. જેમાં ચાલુ સાલે સંઘ સતીશભાઈ રમેશચંદ્ર દરજી દ્વારા સંઘનું આયોજન કરવામાં આવ્યું છે અને અહીંથી આપણે હારીજ જશે અને હારીજથી લોટેશ્વર સંઘ પ્રસ્થાન કરશે.
એ રિપોર્ટર અલ્પેશ શ્રીમાળી, પાટણ.